Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે અમારી મસ્ત મોર્નિંગ, જો કે મારી ક્યાં નહીં થઈ ગઈ હતી, પ્રથાની હવે થઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હમણાં એ મસ્ત હસતે, અત્યારે મેં એનો હસતો ચહેરો જોઈને આમ મજા જ આવી જાય, એમ થાય કે આખો દિવસ બહુ મસ્ત જશે. હા ને આજે તો અમારો દિવસ આમે મસ્ત જ જવાનું છે, કારણ કે પ્રથાની એક માનતા છે ને એ બાજુમાં જ છે, તો અહીંયા પણ અમે હું ને મમ્મીને જવાના છે અત્યારે કામ કરીને બધું. ને અહીંયા ઉપર મોસ્ટ ઓફ કામ થઈ ગયું, ખાલી હવે પોતા જ બાકી છે, એટલે એ પછી ખુશી કરી નાખશે. ને અમે હવે પ્રથા ઉઠી ગઈ એટલે અમે જઈશું નીચે, તો એને માલિશ વાલિશ કરવાનો ટાઈમ થઈ ગયો અને રમવાનો ટાઈમ થઈ ગયો. કામ પ્રથા? ઓહો ઓહો, કાલે એને એટલી નીંદર આવતી હતી ને કપડાં નથી બદલાવ્યા, એમને એમ ઉપર લઈ આવીને તો હુઈ જતી હતી. બોલો, કાલે કપડાં નહોતા બદલાવ્યા, એમને એમ પહેર્યા હતા, એટલે આખું હતું ને એટલે વાંધો ના આવ્યો, અમે પહેરાવી રાખ્યું, ઠંડી ન લાગે. હં, ઠંડી ન લાગે. નીચે જાવું ને? ચલો હવે 8 વાગી ગયા, નીચે વયા જઈએ. હવે નીચે કામ કરીએ. પ્રથાબેન કરશે માલિશ. તો સારું, ચાલો નીચે જઈએ, ચા પાણી પી લઈએ. લો તો મળીએ પછી, મળીએ પછી.
અમે આગળ જોઈએ. મમ્મી શું કંઈ પ્રથાની મારી માનતા હતી કે જે પણ કંઈ આવે અને તંદુરસ્ત આવે તો આપણે મામાદેવને શું કહેવાય કે ધરીને છોકરાઓને નાસ્તો કરાવશું. તો અત્યારે અમે બુંદીને ગાંઠિયા ધરી દીધા અને પ્રથાને પણ પગે લગાડી આવ્યા. અને અત્યારે વાગી ગયા છે 10:30. પછી સાંજે મેળ ના આવે, સાંજે મોડું થઈ જાય, એટલે અત્યારમાં જ મમ્મી કહે સવારે જઈ આવીએ અને પગે લગાડી આવીએ અને નાસ્તો પણ ધરી દીધો. હવે અહીંયા સાંજે છોકરાઓ આવશે એટલે બધાને અહીંયા નાસ્તો પણ કરાવી દેશે. એટલે આપણી આ બીજી માનતા હતી એ પણ પૂરી થઈ ગઈ છે. હવે જોઈએ આગળ જેમ જેમ મેળ આવે એમ થતું જશે અને બતાવતા જશું તમને વ્લોગમાં. તો હેલો ફેમિલી, વાગી ગયા છે અત્યારે 5 અને મેં જે કાલે તમને જેમ કીધું હતું એમ મમ્મી બધો સામાન લાવ્યા હતા, તો એ આપણે મારે પણ હજી જોવાનું બાકી છે ખોલીને. તો આપણે બધા સાથે જોઈ લઈએ કે આમાં શું છે એ બધું. તો પહેલાં તો શિયાળાની સિઝન આવી ગઈ એટલે પહેલાં આપણે સ્વેટરથી જ ચાલુ કરીએ, કાં મમ્મી? તો જ્યાં મસ્ત પિંક કલરનું છે આખું સ્વેટર, મસ્ત કલર પણ મસ્ત છે અને ડિઝાઇન પણ મસ્ત છે. જો શિયાળો એકદમ ચાલુ થઈ જશે ને ત્યારે પ્રથાને માપનું થઈ જાય. હા, તો આ પણ મસ્ત છે સ્વેટર સૂટ. અને બાકી આમાં રેગ્યુલર વેરના બધા મોજા ને એવું છે. આ મારા આરવભાઈનો સામાન છે, ચશ્મા આવશે ત્યારે પહેરાવશું એને. અને રમકડા મેં મમ્મીને આમે ના પાડી હતી, કપડાની બહુ ના પાડી હતી, કપડાં રમકડા બહુ થઈ ગયા, એટલે આ એક મસ્ત મ્યુઝિકલ આ ઘૂઘરો આવે ને એ મમ્મી લઈ આવ્યા, કારણ કે એક ઓલરેડી એક થેલો તો રમકડાનો પહોંચી ગયો ત્યાં એનો. આ એક મસ્ત ઘૂઘરો લઈ આવ્યા, પ્રથાને રમાડીએ એમથી. અને આ એક જોડી છે મસ્ત બૂટ, નાના નાના, હાલતા શીખીએ ને ત્યારે આપણે પહેરાવશું, કેવા લાગે એ જોશું. અને બાકી આ છે મોજા બે જોડી, આવા ત્રણ ચાર જોડી થઈ ગયા હતા.
એને પહેરાવી નાખે.
શિયાળામાં પહેરાવી.
ત્યાં પહેરાવીને જ રાખવાનું.
અને આ પાછું શિયાળાની જ વસ્તુ આવી. આ છે બ્લેન્કેટ નાનકડું. ઓલરેડી બે તો પેલા મમ્મીએ લઈ જ લીધા હતા, આ પાછું નવું લઈ આવ્યા કાલે. વાહ, એ પણ મસ્ત કલર છે ને ડિઝાઇન પણ મસ્ત છે. અમારા ફૂલ માટે ફૂલ વાળું છે કા?
એક હતો ઓલો મિની વાળો.
હા.
એ નતું ગમતું, લાલ કલર હતો.
લાલ આમાં ઓલરેડી એને એક છે, એટલે આ કલર નવો આવી ગયો પાછો.
લાલ હતો, લાલ.
અને આ એક છે ટુવાલ નાનકડો. આ તમે કેટલો ટાઈમ પહેલા લઈ લીધો હતો કા? આ એક છે ટુવાલ. પછી આ એક છે પર્સ, મધર બેગ જેવું છે. મમ્મી કે તારે ગમે ત્યાં જવું હોય ને તો આના બે જોડી કે કપડાં સમાઈ જાય, વાંધો ના, મારે પણ કપડાં સમાઈ જાય. બે મા દીકરીને ક્યાંક જવું હોય તો વાંધો ના આવે. એટલે આ છે મસ્ત બેગ. અને આમાં છે રેગ્યુલર વેરના. આની પહેલાં મમ્મી ઘણું રેગ્યુલર વેરનું લઈ લીધું, એ તો બધું કે અત્યારે વિડીયોમાં દેખાડાય એમ નથી.
એ
ઘણું પહેરી પણ લીધું બેને. અને આ છે ખોયું. તો આ પણ કલર મસ્ત છે.
હા.
આમાં તો દોરી ભેગી આવી લાગે. આ મસ્ત છે ખોયું.
હા હા.
આની પણ ડિઝાઇન બહુ મસ્ત છે.
તારે લેવાની ચશ્મા લઈ આવીશ હો.
અને આ છે રૂમાલ.
હમ.
સારા તો ખોલવાની કઈ જરૂર નથી. અને આ પણ છે ટુવાલ, મસ્ત પિંક કલરનો.
આવો જ લીધો, પીળો છે ને એવો જ લીધો.
હા, એવો છે. આપણે ઘરે છે ને હરખું સુવાઈ જાય, સુવાઈ જાય.
મોટો છે લગભગ આ.
મોટો
લગભગ મોટો છે. તું કહેતો હતો મોટો મોટો નાનો બે બતાવતો હતો.
એવડો જ છે.
એવડો.
અત્યારે શું કહેવાય, પ્રથા લાડવામાં આવ્યો હતો ને પીળો, એવો જ ટુવાલ છે. એટલે પ્રથાને બે ટુવાલ થઈ ગયો, મસ્ત આવે. આનાથી ને પણ છોકરાનું શરીર હરખું લુવાઈ જાય. આ હિનરી છે, આ પણ ડિઝાઇન બહુ મસ્ત છે.
સમજો તો.
પ્રથા અત્યારે જાય રમકડાથી રમવા માંડી.
મોઢું શું કરી નાખી ગઈ?
બેન અલગ અલગ બધાય નખરા કરે ને. હવે મેન છે કપડાં. કપડાં ચાર જોડી લીધા. મેં મમ્મીને ના જ પાડી હતી, બહુ વધારે નતા લેવા, કારણ કે કપડાં ઓલરેડી એટલા થઈ ગયા. લાડવામાં આવ્યા હતા, પાછા બધા જબલા દેતા હોય એટલે પછી પહેરી તો હગે નહીં. તો મમ્મી મસ્ત નાના નાના લઈ આવી. આ પણ મસ્ત છે. આ હમણાં થઈ જાય એટલે વાંધો નહીં આવે. હા હા, પહેરાવી જ દેવા, પહેરાવી જ દેવા, નકર પૈડા રહીએ પછી. અને હા, આમાં ભેગું આ યુનિકોર્નનું ઓલું આવ્યું કિચન. જો હિમાદ્રી જોઈએ ને તેમ કે પપ્પી ભાઈ મને દ્યો ને. આ એમાં છે, આ સ્કર્ટ જેવું છે. ના, સ્કર્ટ નથી, જમસૂટ જેવું છે. આવી રીતે આમ પહેરવાનું છે, મસ્ત. આ પણ.
પોચા પોચા જ લીધા મેં, મજા આવે ખુશી પડે. મને ઓલું કાળું ફ્રોક બહુ ગમતું હતું, તો હું કહું અટાણે એને પહેરાવા આવે ને રોગા રોગ લઈને ટૂંકા ટૂંકું થઈ જાય. આને ચક્કર આમ પટ્ટી વાળું ને અહીંથી આમ ઓલું છે. બર્થડે પર લઈ આવો, બર્થડે લાવું ને કાળું ફ્રોક.
આ પણ મસ્ત ફ્રોક છે કોટન. મને આવા બહુ ગમે. આવા પહેરાવીને તો એ કમ્ફર્ટેબલ રહે ને આમ લાગે મસ્ત. આવા પહેર્યા હોય ને તો.
એટલે જ એવા લીધા.
ઓલા પછી આવું ખૂચે એવા ને એને મજા ના આવે ને ધોપકા લાગે ખોટા. મસ્ત લાગે સિમ્પલ સિમ્પલ ને સોબર.
આ તો મોટું છે એટલે.
કા કા રેગ્યુલર વેરમાં આવા જ પહેરે પ્રથા જો. હા, ઈ નાનીમાં લઈ આવ્યા હતા કા. હા, આ પણ ફ્રોક છે, આ કલર મસ્ત, ગાજરિયો કલર કા, ગાજરિયો કલર.
આવો કલર
આ પણ મસ્ત ફ્રોક છે.
ચડી બે માં આવી.
આમાં
એમાં નથી કઈ છે.
અને આ છે મારા કપડાં. મારા હજી એક જોડી બાકી એટલે લેવાઈ જાય ને પછી હારે બતાવીશ તમને, પહેરીને બતાવી કેવા લાગે. અને મેં હજી માપ્યા નથી. અને આ છે ચેન. તમે આગળ બ્લોગમાં જોયું તેમ દિવાળીના દિવસે મમ્મીએ શું કહેવાય કે એમ ગિફ્ટમાં આપ્યો તો ત્યારે જ પહેરાવી દીધો હતો, કારણ કે દિવાળીની લક્ષ્મીજીને આપણે પહેરાવીએ તો સારું ને, એટલે ત્યારે મમ્મીએ પહેરાવી દીધો હતો. આ છે ચેન અને આ છે નાનકડા દાણા સોનાના. અને બસ બાકી તો હવે આટલું બધું પૂરું થઈ ગયું. બાકી રેગ્યુલરમાં મમ્મી ઘણું લઈ આવ્યા હતા, એ બધું પહેરાવી દીધું, એટલે કે આ બધું નવું છે એ મેં અત્યારે બતાવ્યું તમને. અને હા, એક મારા શ્રીમતમાં પણ જે મમ્મી એને ચડાવ્યો હતો ને એ સેટ પણ છે અત્યારે કાઢીને બતાવી દઉં. એ પણ જો આ સેટ છે, મેં તમને નજીકથી બતાવું તો આ પણ સેટ મસ્ત છે. મને આ સેટનો બહુ શોખ હતો એટલે શ્રીમતમાં મમ્મી અને એ લોકોએ ચડાવ્યો હતો. તો આની પણ ડિઝાઇન બહુ મસ્ત છે, તમને બતાવું હમણાં નજીકથી. તો આ બધું કલેક્શન મમ્મીએ લીધું કેવું લાગ્યું એ કમેન્ટ કરજો. અને નાનીમાં લઈ આવ્યા કાં, હા, તો વસ્તુ કેવી લાગી કમેન્ટ કરજો અને લાઈક કરી દેજો.
હજી મારે તો બધું બધું લેવાનું બહુ હરખ છે, બધું લેવાનું.
હમણાં નાનીમાં, હા, નાની મન તો હજી ઘણું લેવું, મારે ના પાડવો પડે. ગામમાં જઈને ત્યાં ના પાડવી પડે કે મમ્મી ઓછું હો,
તાર પપ્પાએ ગાડી પાડે મમ્મી કે ઓછું લઈ લો, ઓછું લઈ લો.
કારણ કે પછી નકામું થાય કઈ નહીં. અને નાની હોય કે આવવા જવાનું તો હોય નહીં, એટલે આપણે પહેરાવાય તો નહીં, ખોટા ખોટા પડ્યા રહે એના કરતાં માપમાં લેવા હારા, ભલે ને પછી મોટા થાય ત્યાં લઈએ કા. પછી નાની માન કહું રોકાવા આવું ને ત્યાં લઈ દેજો કા.
લઈ દે, લઈ દે, લઈ દે. ત્યાં આવી તે પાછી લેતી આવી.
હા હા, નાની માન કહું રોકાવા આવું ને ત્યારે લેવાનું.
હા, હમણાં આવી ને પાછી તે લેતી આવી હો.
અત્યારે તો હું હજી નાની છું, કેટલાક પહેરવા મારે કા. હા,
દોસ્ત ક્યાંથી આવું કરતા.
એટલે આવું છે. કપડામાં ખોટા પૈસા નાખવા એના કરતાં તો પૈસા આપણે ના ને સાચવીને રાખી દઈએ, એને કામ આવે ને. એટલે આટલું લીધું પણ મસ્ત બધું લીધું. એટલે એના નાનીમા માટે આજે લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કા. હા, નાની માની ચોઈસ કેવી છે બધી એ પણ કોમેન્ટ.
નાની માં નાની બાપ
હા, નાનીમાં નાન બાપુ બે હો, કારણ કે નાન બાપુ વગર તો ઉધાર નથી અમારો. એટલે એના માટે કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બાય. હજી એક આ વસ્તુ તો ભૂલાઈ ગયા મમ્મી મસ્તીના ઓલા શું કહેવાય કે નજરિયા કહેવાય ને, આ નજરિયા મમ્મી મસ્ત આપણે હમણાં નીકળ્યા ને એવી લાઈ વાળું, તો એવા પણ મસ્ત લઈ આવી.
પગમાં પહેરાય, હાથમાં.
હાથમાં પહેરાય ને પગમાંય પહેરાય, બેયમાં પહેરાય એવા છે. તો આ પણ બહુ મસ્ત છે, સૌથી વધારે મને આ ગઈ કેવા મસ્ત લાગે. આ પ્રથાને પહેરાવશું ત્યારે બહુ મસ્ત લાગશે. આપણે અહીંયા જાશું ને ત્યારે પહેરાવશું એને. હેલો ફેમિલી, અત્યારે વાગ્યા છે 6 અને પ્રથાનો સામાન ભરાઈ ગયો. તો હજી આ બાસ્કેટ છે ને એ આખી ભરાઈ જશે અને આખી આ એક આમ બે આખી એને જ થઈ ખાલી બોલો. અને હજી તો થોડા ઘણામાં મારા કબાટમાં પણ પડ્યા છે, એમાંથી થાય એવા હોય તો લઈ જવા પડશે ને બાકી તો જોઈએ, આવતા જતા હોઈશું તો લઈ જઈશું. બાકી કેટલોક સામાન ભરો, હજી મારી બેગ તો બાકી છે જો બોલો. એટલે હવે જો આ કામ થઈ ગયું તો હજી ટાઈમ છે ને તો મારી બેગ પણ અત્યારે ભરી લઉં, કારણ કે પછી પ્રથા રીએ ના રીએ તો કંઈ ઉપાધિ નહીં એમ. હજી જવાની તો વાર છે હજી, પણ અત્યારે ફ્રી છું તો બધું કામ પતાવી લઉં તો શું પછી એન ટાઈમે કંઈ ઉપાધિ નહીં. એટલે આ એની બેગ મસ્ત રેડી થઈ ગઈ આખી, બાસ્કેટ આખું ભરાઈ જશે, કારણ કે હજી એના અત્યારના રેગ્યુલરના બધા અહીં પડ્યા. અને મારી બેગ હવે ભરવાનું સ્ટાર્ટ કરી દઉં. મળીએ પછી. એડિટિંગ પણ બાકી છે, એટલે આ કરીને એડિટિંગનું કામ કરવાનું છે. તો મળીએ પછી. ચાલો, જે નવીન કંઈ હશે તો તમને બતાવીશ. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 9:30. હવે શું કહેવાય, નીંદર જેવી આવે, જોઈએ હવે શું કરે. તો આજ તો બપોરના હતા કામમાં અને બે બેગ રેડી થઈ ગઈ. જે નહોતું જોતું એ બધું ભરી દીધું છે. હા, કારણ કે પછી પ્રથાબેનનું કંઈ નક્કી ન હોય ક્યારે રે ક્યારે ન રે. એટલે પછી આજે એ રમતી હતી ને મમ્મી એને સુવડાવતા હતા ને તો એમાં મારે બધુંય કામ થઈ ગયું. મમ્મીના નવા કપડાં લાવ્યા એ પણ એને મસ્ત નાની બેગ બધી રેડી કરી દીધી. અને અત્યારે વાગી ગયા છે 9:30. નીંદર બહુ આવે ને અત્યારે જમી લીધું ને જમીને જસ્ટ ઉપર આવી પ્રથાને લઈને. તો મેં એક આગળના વિડીયોમાં કીધું હતું કે શાયદ હું આ કબાટ મેં સાફ કરતી હતી ને ત્યારનું કે દુબઈવાળાઓની વસ્તુ, તો એ હું તમને બતાવું કે શું છે. તો જો મસ્ત છોકરીઓ જેના પપ્પા કે ભાઈ કહે છે ને દુબઈ, તો એમની પાસે આ તો હશે હશે ને હશે જ ડાયમંડના સેટ. તો અમારી પાસે ત્રણ ચાર હતા. જો આમ મારા ભાઈ લઈ આવ્યા હતા દુબઈથી. અત્યારે તો હું આટલો હેવી હેવી ગમે નહીં. પહેલાં નાના હતા ત્યારે વળી શોખ થતો પહેરવાનો. તો આ કેટલા વર્ષ થયા, અમે બોખીરે રહેતા ને એટલા વર્ષ થયા હશે. I think 10 કે ના 10 તો નહીં, 12-13 વર્ષ તો અહીંયા આવ્યા ને એને થઈ ગયા. એટલે I think 20ક વર્ષ જૂના હશે, 18થી 20 વર્ષ જૂના તો હશે હશે ને હશે જ. તો એવા ને એવા છે જો. અને બીજી વસ્તુ હોય કે નીલગીરી, એક તો દુબઈવાળા કે મસ્કતવાળા જે પણ હોય, એક નીલગીરી હોય, પછી ટાઈગર બામ હોય, પછી નેલ કટર હોય, પારસી હોય ને કાતર હોય. આ આટલી વસ્તુ તો દુબઈવાળા ક્યાંક આવે ને એટલે લેતા જ આવે. અને શું કહે, મોસ્ટ ઓફ આપણે બ્રાહ્મણ હશે ને બધા એના ઘરે હશે હશે ને હશે જ. હવે થોડુંક ઓછું થઈ ગયા ડાયમંડના સેટનું ને એવું, પણ પહેલાં બહુ એમ હતું કે દુબઈથી આવે ને કોઈક માણસો તો ઓહો ઓહો થઈ જાય. તો ને એમાં આ વસ્તુ લઈ આવે એટલે તો આમ આપણા જેવા નાના હોય તો હરખાઈ પડે, હાવ હરખાઈ પડે. હા, તો એવું હતું કે ત્યાં નાના હતા ને ત્યારે આવું બધું વસ્તુ લઈ આવે ને તો આપણે આમ એટલો હરખ થતો ને કે વાત પૂછોમાં. તો તમે પણ કમેન્ટ કરજો, કોઈ દુબઈવાળા હોય ને શું કહેવાય, નાનપણમાં આવી કંઈ વસ્તુ તમને મળી હોય કે તમારા ઘરમાં કોઈ હોય તો એ કમેન્ટ કરજો. અમારી પાસે હજી આ નીલગીરી તો અમારે અત્યારે ચાલુ જ છે, નલિનભાઈ જાય એટલે લેતા આવે. અને બીજી એક પારસી છે દુબઈની, એ પણ અમે હજી વાપરીએ છીએ. બાકી આ ડાયમંડના સેટ ને એ તો હવે તો ફેશન વહી ગઈ, પરંતુ પહેલાં તો અમે નાના હતા ને ત્યારે તો બહુ જ આમ ક્રેઝ હતો. ડાયમંડના સેટ આવે એટલે ઓહો હો, આમ એમ થાય કે જાણે સોનું ન લીધું હોય એવું થતું. એટલે એવું હતું. નેલ કટર સ્પેશિયલ લઈ આવતા બધાને દેવા માટે, નેલ કટર, નીલગીરી, એવું બધું વસ્તુ બહુ લઈ આવતા. તો આજે મને યાદ આવી ગયું તે હું સાફ સુફ કરતી હતી ને તો હું કોઈક છોકરીઓને શું પહેરવા કે જોતા હોય તો આપણે દઈએ, કારણ કે અમે તો અત્યારે હવે તો પહેરતા નથી, પહેલાં પહેરતા હજી, તો કોઈને કામ આવે, કારણ કે એવા ને એવા સેટ છે. 18 વર્ષ તો થઈ જ ગયા હશે I think. તો એ લોકોને પહેરવા દઈ, રાજી થાય. અને સાથોસાથ યાદ આવ્યું કે આપણે દુબઈવાળાને મોસ્ટ ઓફના ઘરમાં હોય જ, કારણ કે મારા પપ્પા જતા ને તો એ લઈ આવતા, મારા ભાઈઓ અહીંયા છે તો એ પણ લઈ આવતા. અને હા, મને બોલાવે કે તું મને બોલાવ, હાથ મારે મને, જો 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 અહીંયાથી મને હાથ આમાં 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 આમ કરે. હા, તો હું શું કહેતી કે બધી વસ્તુ એવી લઈ આવતા, ટાઈગર બામ છે. તો કમેન્ટ કરજો તમારા લોકો સાથે આવું કંઈ બન્યું હોય કે તમારે પણ કોઈ એવો કિસ્સો હોય કે હજી કંઈ નવી વસ્તુ હોય જે મને ખ્યાલ ન હોય. મારા લિસ્ટમાં તો આટલી હતી, મને ખબર છે ત્યાં સુધી, તો એ મને યાદ હતી તો એ કહી દીધી. અને મારા પપ્પા જ્યારે હતા ને ત્યારે આમ ઓલી એકદમ આપણે અત્યારે કેમ શિફોનની સાડી આવે, એકદમ આમ પોચું કાપડ, આમ મુઠ્ઠીમાં સમાઈ જાય, આપણે પેલાની બાઈ એમ કે મુઠ્ઠીમાં સમાઈ જાય એવી સાડી લઈ આવતો પરવીન. <laughs> એટલે એવું છે કે એ બધી સાડી પણ મારા પપ્પાએ ત્યારે સફર કરતા, હું નાની હતી ને ત્યારે, તો ત્યારે એ પણ એ સાડી એવી લઈ આવતા. ને બાકી તો બધી આ વસ્તુનું લિસ્ટ છે. તમારી પાસે કોઈ નવી વસ્તુ હોય અથવા તો તમારા ઘરમાં પણ આ બધી વસ્તુ આવેલી હોય તો કોમેન્ટ કરજો કે સાચી વાત છે કે નહીં, બરોબર ને, કે અમારે જ થતું. જો કે મેં તો મોસ્ટ ઓફ જગ્યા અમારા સગામાં હતા એટલે મેં જોયેલું છે. બાકી આ વાત સાચી છે કે ખોટી તો તમે લોકો કમેન્ટ કરજો. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:30, નીંદર આવે છે બહુ.
પ્રથા એની અંદર કરી લીધી, એટલે હવે જોવાનું છે કે શું કરે. તો પહેલાં એને વાલી માલિશ કરી દઉં, નાઇટ ડ્રેસ પહેરા દઉં. તો મમ જલ્દી તેડ, જલ્દી તેડ. હા, હાલો તેડી લઉં. તો સારું, હાલો હવે મારે મારી દીકરી જોડે ટાઈમ કાઢું, ટાઈમ સ્પેન્ડ કરું. હા, મારો ટાઈમ થઈ ગયો છે પ્રથા જોડે. તો મળીએ હવે કાલે નવા લોક સાથે. ત્યાં સુધી મોબાઈલને અને તમને બધાને બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.